સમગ્ર ભારતભરમાં આજે રામનવમીને લઈને વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મોરબીમાં પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવા માટે રામભક્તોએ તૈયારીઓ કરી લીધી છે. જેમાં મોરબીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ પોલીસ પણ સતર્ક બની છે અને ચુસ્ત બંદોબસ્ત ફાળવીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. મોરબીમાં શોભાયાત્રા દરમિયાન 2 ડીવાયએસપી, 9 પીઆઈ, 28 પીએસઆઈ અને 400 જેટલા પોલીસ જવાનોનું ચુસ્ત બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. લોકોએ પણ અન્ય ધર્મ કે સંપ્રદાયના લોકોની લાગણી ન દુભાય તેવું કૃત્ય ન કરવા માટે અપીલ કરી છે. તેમજ સોશિયલ મીડિયા પર પણ મોરબી જિલ્લા પોલીસની ટીમ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
જી, તમામ લોકો જોડે મારી અપીલ છે કે એવા કોઈ કૃત્ય જાહેર જગ્યા ઉપર જેનાથી કોઈ બીજા કોમની અથવા બીજા સમુદાયની લાગણી દુખાય એ કરવું નહીં. સાથે સાથે જાહેર જગ્યાના સિવાય જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ, જે વર્ચ્યુઅલ સ્પેસ છે, એના ઉપર પણ એવા કોઈ કૃત્યો ના કરવામાં આવે, કેમ કે પોલીસ એ તમામ વસ્તુઓ ઉપર નજર રાખી રહી છે અને એવા કોઈ કૃત્યો ધ્યાન ઉપર આવશે તો એના ઉપર કડકમાં કડક પગલાં પણ લેવામાં આવશે.